જહાંગીર બ્લોચ, પ્રમુખ, સમસ્ત બ્લોચ મકરાણી સમાજ ગુજરાત. અમારા બલોચ મકરાણી સમાજના સલીમભાઈ ઇસ્માઇલભાઈ બ્લોચ, રહેવાસી જાંબુથાળા પર વન વિભાગના ડેડકડી રેન્જના ચોક્કસ અધિકારીઓએ કરેલ ત્રાસના હિસાબે એણે પોતાની જાન દેવા સુધીનું પગલું ભર્યું અને અહીંયા આઠ દસ દિવસથી દસ દિવસથી હોસ્પિટલમાં દાખલ હતા. ગઈકાલે એનું અવસાન થયું હતું. એ અવસાન થયા પછી જે અન્યાય અંગેની ફરિયાદ હતી એ લેવામાં ઘણા બધી સ્પીડ બ્રેકર આવ્યા અને ઘણા બધી પ્રશ્નો આવ્યા, પણ અંતે સત્યનો વિજય થયો છે. આપણી એફઆઈઆર લેવાઈ ગઈ છે. આપણે જે મરવા માટેનો મરવા માટે મજબૂર કરવાની કલમ હતી, એ કલમ હેઠળ જ ફરિયાદ આપણી માંગણી હતી લેવાની છે. આ કામમાં જે જે લોકોએ ડાયરેક્ટ ઇનડાયરેક્ટલી જે કાંઈ મદદ કરી હોય, અધિકારીઓ, માલધારી જ્ઞાતિના, માલધારી સમાજના, બીજી જ્ઞાતિના, રબારી, ગઢવી, ચારણ, પટેલ, આ બધા સમાજો, જુનાગઢના ગ્રુપના છોકરાઓ અને મારા સમાજના જે લોકો સતત હાજર રહ્યા છે એનો હું મારા વતી અને ઇસ્માઇલભાઈના કુટુંબ વતી આભાર માનું છું. અને આ ભાઈની દફન વિધિ સાડા અગિયાર વાગે જાંબુથાળા મુકામે રાખેલ છે.
સાડા અગિયાર વાગે રાખેલ છે.
અત્યારે આપણે અહીંથી આ સભાનું, આ આપણા આંદોલનનું વિસર્જન કરીએ.
બોડી સંભાળી લીધી છે? બોડી સંભાળ.
બોડી હવે સંભાળવા અમે જઈ રહ્યા છીએ. બોડી સંભાળી અને અમે નીકળશું અને સાડા અગિયાર વાગે એને અંતિમ મંજિલ પર પહોંચાડી દઈશું. કોઈને શંકા હોય કે હાર્ટ એટેક આવશે કે આ આવશે તો એ શક્ય નથી, કારણ કે જે પણ જે વસ્તુ થાય ને એ હૃદયને અસર થાય કે લીવરને અસર થાય કે પિત્તાશયને અસર થાય કે આંતરડાને, લીવર, હોજરી, એ ઝેરની અસર થાય તો મરણ જવાનું કારણ ફક્ત ને ફક્ત પોઈઝન જ આવે. પછી બ્રેન સ્ટ્રોક આવે, હાર્ટ સ્ટ્રોક આવે, પેરાલિસ સ્ટ્રોક આવે, જે આવે પણ એનું કોઝ ઓફ ડેથ હંમેશા પોઈઝન જ હોય. હવે આપણામાંથી આઠ દસ દીકરાઓ અહીં રોકાશે, એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી છે. આપણે એને ડેડ બોડી સંભાળી અને અત્યારે જાંબુથાળા આખરી મંજિલ માટે લઈ જઈશું. ડેડ બોડી લેવા માટે એના કુટુંબના સભ્યો અને અહીંથી જવા માટે જેટલા ડાયરેક્ટ જાંબુથાળા એની જવાની વ્યવસ્થા કરવાની છે. આપણે અહીંથી છૂટું પડવાનું છે. જે જેને આભાર માનવાનો છે, એનો વ્યક્તિગત મને જે કામમાં મદદ કરી છે એ બધાને હું ફોન કરીને માની લેશે.
હા,
બીજી આવી જશે, એચએમઆઈ આવી જશે.
અહીંયા અહીંયા અત્યારે ગઢવી સમાજ, પટેલ સમાજ નહીં, એટલે એટલે આભાર માની લેજો એમ.
ના, હજી વાત હજી મારી વાત પૂરી વાત પૂરી નથી મારી. ને ગઢવી સમાજ, માલધારી સમાજ, સર, હા, પટેલ સમાજ અને જે માલધારી વર્ગના લોકો આપણી સાથે રહ્યા છે, ખંભો ખંભા મિલાવીને આપણા પ્રશ્નને પોતાનો પ્રશ્ન સમજ્યો છે, એનો પણ વ્યક્તિગત આભાર માનું છું અને એ લોકોને ખાતરી પણ આપું છું કે તમારામાં, તમારા નેસમાં કે તમારા ગામમાં, તમારા વિસ્તારમાં, તમારા સંબંધમાં, કુટુંબમાં જ્યાં ક્યાંય પ્રોબ્લેમ આવે, તમે આજુબાજુમાં મારા મકરાણી બલોચ સમાજના કોઈ પણ માણસના નંબર હોય તો એને ફોન કરીને મારા નંબર લઈ લેજો. સૌથી પહેલો આવવાવાળો હું હોય, તમારા પ્રશ્નમાં પણ મારો સમાજ તમારી હારે સાથે રહેશે એની હું ખાતરી આપું છું. સાથોસાથ જુનાગઢના છોકરાઓએ જે શાહરૂખ છે, ભૂરાભાઈ છે, સરોવર છે, ભૂરાભાઈ છે, શાહરૂખ છે, સરવર છે, મુન્ના મુન્ના મુન્નાભાઈ મકરાણી છે, બીજા ઘણા છોકરાઓ નામી અનામી આપણને આ સગવડતા કરી, મદદ કરી, આપણને પોતાના ભાઈ સમજીને સાચવા, એ લોકોનો વ્યક્તિગત આભાર માનું છું. હવે ધીરે ધીરે આપણે અહીંથી જે જરૂર પૂરતા માણસો સિવાયના બધા જાંબુથાળાના હોય, લેડીઝને આપણે ગાડીમાં બેસાડી દઈશું એમ્બ્યુલન્સમાં, ને ધીરે ધીરે અહીંથી પ્રસ્થાન કરશું. બસ, આપણું કામ પૂરું થયું છે.